ચાલો ત્યારે અમે ફાઇનલી પારિયા કણે આવી ગયા છીએ, જ્યાં એવું કહેવામાં આવે છે કે એમાં કાન રાખવાથી ઢોલનો અવાજ આવે છે, સંભળાય છે. તો ચાલો આપણે હંસાને ટ્રાય કરાવી, સાંભળવા જાય છે, જોઈએ હવે અવાજ આવે છે કે નથી આવતો. આ એ ઢોલીનો પારિયો છે, એટલે કે કૃષ્ણ ભગવાનનું. કૃષ્ણ ભગવાન અહીંયાથી જ અદ્રશ્ય થઈ ગયા હતા. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન બધા મિત્રો. તો સ્વાગત છે તમારું એક નવા બ્રેન્ડ ન્યૂ બ્લોગમાં. જોઈ શકો છો રેડી થઈ ગયા છીએ ને આપણી આજની મોર્નિંગ વાડીમાં થઈ ગઈ છે. વાડી એટલે કે મારા સસરાની વાડી. અમે સહી બધા કાલે આવી ગયા હતા અને આજથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, જોઈ શકો છો. અને આજે છે જન્માષ્ટમી, એટલે બધાને હેપી જન્માષ્ટમી, ગોકુળ આઠમની બધાને હાર્દિક શુભકામના. અને થઈ ગયા છે રેડી ફરવા માટે. જઈ શ્રી રહ્યા રોડ ટુ હેવન અને ધોરાવીરા બાજુ વ્રજવાણી. તો બને રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. આજે વ્લોગમાં બહુ મજા આવવાની છે. અને બધા રેડી થાય છે રહ્યા રૂમ અંદર, અને હું તો રેડી થઈ ગયો છું ઓલરેડી, જોઈ શકો છો. તો બને રહેજો આજના વ્લોગમાં કન્ટિન્યુ. તો જોઈ શકો છો આયુષભાઈ પણ રેડી થઈ ગયા છે અને બધા થાય છે રેડી. યો જલ્દી કરો, બોલો. ભલે હો. હસમુખભાઈ રેડી? દિલીપભાઈનો પણ વિડીયો કોલ ચાલુ છે. ચાલો ત્યારે 10:15 થયા છે અને ફાઇનલી હવે નીકળવા જઈએ છીએ રહ્યા. આપણે મુકેશભાઈનું તો અમારે 6 વાગ્યાનું પ્લાનિંગ હતો, પણ હવે 10:15 જેવા થઈ ગયા છે લેટ થતા થતા. તો ચાલો હવે નીકળી જઈએ અહીંયાથી, વાડીએથી. ચાલો ત્યારે ફાઇનલી હવે નીકળી છીએ રહ્યા વાડીએથી. આપણે આવી ગયા છીએ સુવઈ બસ સ્ટેશન. ચાલો ત્યારે રવેચી ધામથી આપણે નીકળ્યા છીએ. ચાલો ત્યારે વ્રજવાણી અહીંયાથી 41 કિલોમીટર બતાવે છે રવેચી ધામથી.
ચાલો ત્યારે 11:30 જેવા થઈ ગયા છે ને અમે બાલાસર પહોંચી આવ્યા છીએ. તો આગળ રસ્તામાં દુદારામ, અમારે દુદારામ છે એમની ગામ ડાવરી, અમારે ભીમજી બનાવી એમનું ગામ ડાવરી પણ આવ્યું હતું અને આગળ જતા અતિસલ પર પણ આવ્યું, મારે ભજીને સસરાનું ગામ. તો આ વખત આ બાજુ આમ તો પહેલી વખત જ આવે એવું જ છે. એક વખત હું ધોરાવીરા ગયો હતો પણ 15-17 વર્ષ પહેલાં, તો એ કાંઈ ખાસ યાદ નથી, પણ આમ પહેલી વખત આવે એવું જ લાગે છે. તો બાલાસર પહોંચી આવ્યા છીએ અને જર્ની ચાલુ છે, તો બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. તો આપણે અમૃતમ ચાય કણે બ્રેક લગાવી દીધો છે. જોઈ શકો છો બધાએ પાણી વાણી પીએ છે રહ્યા. અને શું છે આ ગામની ખાસિયત અમિતભાઈ?
અહીં ગુટકા બંધ છે, જેમ કે આરએમડી, સિલ્વર, વિમલ, પણ દારૂ ચાલુ, માવો ચાલુ, સિગરેટ ચાલુ, ચાય ચાલુ, બસ ગુટકા બંધ.
એવું ગુટકા બંધ, પાણી તો ચાલુ છે એમ.
ગુટકા ખાઈ શકો, વેચી ના શકો.
એ ભાઈ પ્રિયાંશભાઈ, મજા આવી ને? ચાલો ત્યારે ચાયનો ટેસ્ટ કરે છે રહ્યા. કેવી સારી છે ને ચાય? અમિતભાઈ પણ ચાય લઈ લીધી છે. બાલાસર ગામ જોઈ શકો છો. ચાલો ત્યારે આપણે વ્રજવાણી ધામ એન્ટર થવા જઈએ છીએ રહ્યા. ચાલો ત્યારે વ્રજવાણી ધામ પહોંચી આવ્યા છીએ, પણ ટ્રાફિક ઘણી છે તો આપણે એક્ટિવા પાર્ક કરી નાખી છે અને જઈ છીએ રહ્યા ચાલીને. ચાલો તો ફાઇનલી ટ્રાફિકમાંથી આગળ નીકળી આવ્યા છીએ. ટ્રાફિક ખૂબ જ હતી, જોઈ શકો છો ભાઈને અમારે ચાલીને જાય છીએ રહ્યા. તો શ્રેયસભાઈ થઈ ગયા છે અમારે તરસ્યા ને. ચાલો ત્યારે ગેટે આપણે આવી ગયા છે ને અહીંયા પ્રકાશભાઈની પણ મળી ગયા છે અમાને. મુકેશભાઈ અમારી વાટ જોવે છે અહીંયા ગેટે. પ્રકાશભાઈને પણ મળી ગયા છે. તો ફાઇનલી આપણે એન્ટર કરી નાખ્યો છે ગેટ અંદર ને જાય છે આગળ. મટકી તો ઓલરેડી ફૂટી ગઈ અહીંયા.
અમે થોડા લેટ પહોંચ્યા હતા, પણ અમિતભાઈની વહેલા પહોંચી ગયા, તો એમણે આઈફોનમાં મટકીના દ્રશ્યો લઈ લીધા હતા, એ તમને બતાવી દીધા. તો જોઈ શકો છો, આ છે વ્રજવાણી મંદિર. હવે આવી ગયા છે વ્રજવાણી મંદિર. તો આવી ગયા છીએ અંદર અમે વ્રજવાણી મંદિર અંદર. જોઈ શકો છો મૂર્તિઓ ચારીકોર. ચાલો ત્યારે આ જગ્યા વિશે અને આ જગ્યા વિશેની શું માન્યતા છે અને શું ઇતિહાસ છે એના વિશે થોડી વાત કરી લઈએ. જોઈ શકો છો, આ 140 મૂર્તિઓ એટલે કે 140 આયરાણીઓની મૂર્તિઓ છે. એવું કહેવામાં આવે છે કે અહીંયા કૃષ્ણ ભગવાન 140 આયરાણીઓને રાસ રમાડવા માટે આ જગ્યાએ આવ્યા હતા અને 3 દિવસ અને 3 રાત સુધી અહીંયા રાસ રમ્યા હતા અને પછી એમના પરિવારજનોને થોડું માયાળું લાગ્યું અને પછી બધા અહીંયા આવી ગયા હતા અને એટલા માટે કૃષ્ણ ભગવાન પાસે અદૃશ્ય થઈ ગયા હતા. અને પછી આયરાણીઓ પણ એવું કહે છે કે જો અમે કૃષ્ણ ભગવાન સાથે જ રાસ રમ્યા હોય અને અમારામાં એવું સત હોય તો અમે અહીંયા જમીન અમારી જગ્યા આપી દે, તો જમીન જગ્યા આપી દે છે ને એવું બધું ઇતિહાસ છે આ જગ્યાનું. અને 140 મંદિર બહાર 140 પારિયા પણ છે આ, અને એ ઢોલીનું એટલે કે કૃષ્ણ ભગવાનનું પારિયું પણ મંદિરની બહાર છે, ત્યાં હવે આપણે જશું. ચાલો ત્યારે અમે ફાઇનલી પારિયા કણે આવી ગયા છીએ, જ્યાં એવું કહેવામાં આવે છે કે એમાં કાન રાખવાથી ઢોલનો અવાજ આવે છે, સંભળાય છે. તો ચાલો આપણે હંસાને ટ્રાય કરાવી, સાંભળવા જાય છે, જોઈએ હવે અવાજ આવે છે કે નથી આવતો. આ એ ઢોલીનું પારિયું છે, એટલે કે કૃષ્ણ ભગવાનનું. કૃષ્ણ ભગવાન અહીંયાથી જ અદ્રશ્ય થઈ ગયા હતા.
સંભળાય? સંભળાય તને? ચાલો ત્યારે વ્રજવાણી ધામ બેઠા છે અહીં બધા. અંદર દર્શન કરી લીધા ને ઢોલ સાંભળવા ગયા હતા અમારે શ્રેયસભાઈ, ત્યાં કપડા ભરી આવ્યા છે પથ્થરમાં. અને વાતાવરણ પણ એકદમ વાદળ છાયા જેવું થઈ ગયું છે ને થોડાક છાંટા છાંટા પણ પડે છે, વરસાદ જેવો આવે છે થોડો. તો ચાલો ત્યારે આનંદ લઈ છીએ આ સફરનો. આ બધા લોકો રસ્તો ભૂલી ગયા હતા અને હવે આવ્યા છે, આયા છે. ચાલો તો ઘણા બધા લોકો અમારા જે રસ્તો ભૂલી ગયા હતા અને પછી ફરી ફરીને આવ્યા. હે? ચાલો ત્યારે મસ્ત મજાની હવા આવે છે રી ને મજા કરી છે અહીંયા. જોઈ શકો છો બધા ઊભા છે, એકદમ ઠંડી ઠંડી હવા આવે છે રી, થોડાક છાંટા પણ ઝરમર આવે છે રહ્યા. ને હું આ પ્રોગ્રામ પણ ચાલુ છે તો રાસ પણ ચાલુ થઈ ગયો છે, એમણે પણ જાશું થોડી વાર પછી. મોજ ને મોજ મોજ, એકદમ મોજ. ચાલો ત્યારે હવે પ્રોગ્રામ તરફ આગળ જઈ છીએ રહ્યા. તો તો વ્રજવાણી ધામનો પ્રસાદ લઈને હવે આરામથી ઊભા હતા અને ડિસ્કસ કરી છે, કેમ કે હવે 2 જેવા વાગી ગયા છે ને રોડ ટુ હેવન જવું કે ન જવું, કેમ કે હજી થોડોક અહીંયાથી દૂર પણ છે ને પછી લેટ પણ થઈ જશે ને ઘણું છેટો પણ થઈ જશે. તો ડિસ્કશન કરીએ છીએ, જોઈએ હવે શું નિર્ણય લેવાય છે એ પ્રમાણે પછી આગળ આગળ તમને બ્લોગમાં જોવા મળશે. ચાલો ત્યારે નીકળી જઈએ હવે વ્રજવાણી ધામથી. વ્રજવાણી ધામથી ગેટમાંથી બહાર નીકળી ગયા છે, જઈ છીએ આગળ. બરાબર વાગે છે ને? જોઈ શકો છો લોકેશન.
हेलो गाइस, हम जा रहे हैं वर्ल्ड टूर पर।
ચાલો ત્યારે હવે પાર્ટ 1નો અહીંયા એન્ડ થાય છે અને અમે પણ નક્કી કરી નાખ્યું છે હવે લેટ તો લેટ પણ રોડ ટુ હેવન જઈ છીએ રહ્યા. તો તમે જરૂરથી જોજો અમારો સફર રોડ ટુ હેવન.